નો જોરશોરથી પ્રચાર થઈ રહ્યો છે. ઢીમા ગામે ભાજપની સભામાં કાર્યકર્તાએ કવિતા કહી છે, પોતે લખેલી કવિતા સંભળાવી છે. ભાજપના કાર્યકર્તાએ કવિતા સ્વરૂપે કોંગ્રેસ પર પ્રહાર કર્યા.
મને લાગે છે લુકી, ખોદતા માટીને મરી ગયા ભૂખી, ટકરો રોટલો ને ડુંગળી લુખી.
લોકસભા ચૂંટણી અંગે કવિતા કહી પ્રચાર કર્યા છે. કવિતા સ્વરૂપે ભાજપને વોટ આપવાની અપીલ કરી છે.
કોંગ્રેસના રાજમાં મરી ગયા ભૂખી, ભાજપના રાજમાં કોઈ નથી દુખી, રામા રાજની પ્રજા છે સુખી, ભળો ભાજપમાં થાશો સુખી, જીતાડો જંગમાં મોદી છે મુખી.
આપને એ પણ જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કવિઓ નેતા કવિ બની ગયા છે અને કવિ સ્વરૂપે પોતાની વાતો રજૂ કરી રહ્યા છે.
કોંગ્રેસની વાત મને લાગે છે લુખી, ખોદતા માટીને મરી ગયા ભૂખી, ટકરો રોટલો ને ડુંગળી લુખી. કોંગ્રેસના રાજમાં મરી ગયા ભૂખી, ભાજપના રાજમાં કોઈ નથી દુખી, રામા રાજની પ્રજા છે સુખી, ભળો ભાજપમાં થાશો સુખી, જીતાડો જંગમાં મોદી છે મુખી. મોદી તારા ગામે ને ગામ, મોદી તમારા વિકાસના કામ, મોદી તમારું નરેન્દ્ર નામ, અમર રહેશે તમારું નામ. આ એક ગીત છે, આ એક ગીત પોતાનું જે બીજું છે કે પોતાને ભગવાન સ્વરૂપે મેં ગણ્યા છે. નાના નાના બાળકો સાહેબને પૂછે કે મોદી સાહેબ કેવા લાગે? હા, મોદી સાહેબ કહો સાહેબ કેવા લાગે, સીએમ મારા કેવા લાગે, પીએમ મારા કેવા લાગે? છોકરાઓ પૂછે સાહેબને કે સાહેબ મારા કેવા લાગે છે? તો પ્રભાતે પ્રભુ લાગે, પ્રભાતે પ્રભુ લાગે, સંધ્યાટાણે શ્યામ લાગે, સુતા રાતના રામ લાગે, સુતા ઘનશ્યામ લાગે, સુતા ઘનશ્યામ લાગે. આવા સાહેબનો ગીતો મેં બનાવ્યા છે. તમે સાથ સહકાર આપો તો ઘણા બધા સાહેબના વખાણ કરવા છે. હું પણ ભાજપમાં છું. હું ત્રીસ રૂપિયાના આપી શકે સાહેબ, મને ત્રણ એકર જમીન આપી છે સાહેબે.
તો ચૂંટણીમાં